સૌપ્રથમ તો ભારતીય જનતા પાર્ટીમાં ક્યારેય કોઈને ટાર્ગેટ કરવામાં નથી આવતા કોઈ પર્સનલ કોઈ વ્યક્તિ સાથે એવી રીતનું વર્તન ક્યારેય કરવામાં નથી આવતું ભારતીય જનતા પાર્ટી એક કેડરબદ્ધ શિસ્તબદ્ધ પાર્ટી છે પારિવારિક વાતાવરણમાં કામ કરતી પાર્ટી છે દરેકને એક સરખું મહત્ત્વ અપાઈ રહ્યું છે અને ભૂતકાળમાં પણ અપાતું હતું અને ભવિષ્યમાં પણ અપાશે એટલે એ વાત સાવ ખોટી છે એ વાતને હું નિર્ણય કરું છું અને રહી વાત લીલુબેનના પ્રશ્નની તો લીલુબેન એટલે નથી કે એમના તમામ વસ્તુ જે છે એમનો વાત હતી એ ક્લિયરિટી થઈ ગયેલી છે ક્યારેય આવી રીતનું બન્યું નથી હું પોતે આજે અમારા મારા પરિવારની ત્રીજી પેટી ભારતીય જનતા પાર્ટીમાં કામ કરે છે તો ભારતીય જનતા પાર્ટીમાં હંમેશા માતૃશક્તિને મહત્વ માન સન્માન આપેલું જ છે એટલે આવી વાત ક્યારેય હોઈ શકે નહીં અને એવું ક્યારેય બનશે પણ મને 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 મીડિયાના માધ્યમ દ્વારા જ આ વાત મળી સવારે એક કાર્યક્રમ હતો એમાં મારી સાથે જ એમણે અમે છૂટા પડતી વખતે મેં જ એમની સાથે વાત કરી હતી ત્યારે એમને જે મારી સાથે વાત કરી એ મુજબ એમના મનમાં કોઈ આવી વાત હતી નહીં જે કઈ ક્લેરિટીઓ થઈ ગઈ છે એનાથી એ એકદમ સંતુષ્ટ હતા અને મારી સાથે વાત કરીને પછી છૂટો પડ્યો પછી મીડિયા સાથે જે વાત કરી એમાં આપ છો કે ભાવુક થઈ ગયા હતા તો એ એ હવે કારણે ભાવુક થઈ ગયા એમને મેં ફોન કરેલો છે વાત નથી થઈ પણ એમની સાથે હું વાત કરી અને એ વાત પણ હું જાણી લે તથ્ય એટલે નથી કે ક્યારેક બોલવામાં કોઈનો ઊંચો અવાજ હોય તો એનો મતલબ એ નથી કે એ કઈ માથાકૂટ થઈ એ શાંતિથી કોઈ પણ પ્રશ્ન હશે એની વિશે ચર્ચા થઈ હતી મારી સુધી પણ આપ્યો છો એમ વાત આવી હતી પણ મેં તપાસ કરી તો એમાં એવું કશું હતું નહીં કે નોર્મલ જે કોર્પોરેશનના પ્રશ્નો હોય એ માટેની ચર્ચા મને જે મારી પાસે જે માહિતી છે એ મુજબ કોઈને ત્યાંથી કોઈ આદેશ કરવામાં નથી આવ્યા આ ડ્રાઈવરની જે પ્રક્રિયા છે એ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર થતી હોય છે ને એના જે કોન્ટ્રાક્ટર હોય એ આ પ્રક્રિયાના રૂપે કરતા હોય છે એમાં ડ્રાઈવરની ડ્યુટીઓ બદલાતી રહેતી હોય છે આ એક નોર્મલ પ્રક્રિયા હતી એટલે એ મારી સુધી જે વાત આવી છે એ મુજબ એ કોન્ટ્રાક્ટર દ્વારા કરાયેલી પ્રક્રિયા નોર્મલ એટલે એ વાતની જ હું વાત કરું છું કે એ આપના માધ્યમથી મને જાણ મે છે બેન ને ફોન પણ કર્યો છે ત્યારે મને ફોન ઉપર એવું એવું કે મારે મારા મનમાં નથી અત્યારની જ વાત છે દસ મિનિટ પહેલાની અને હું આપને રૂબરૂ મળી અને આ બાબતની ક્લેરિટી કરી દઈશ આ દસ મિનિટ પેલાની સદંતર ખોટી વાત છે કોઈને ક્યારેય ટાર્ગેટ કરવામાં નથી આવતા હું ક્લિયર કઉ છું કોઈને ક્યારેય ટાર્ગેટ કરવામાં ના લીલુબેન એવું કઈ રીતે બોલાય ચોક્કસ હું એમને પૂછીશ એવું ક્યારેય બનતું નથી લીલુબેન ને કઈ ગેરસમજ છે એ હું એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશ મીડિયા સામે ભાવુક છે એ જ વાત હું કરું છું મેં એમની સાથે ટેલિફોનિક ચર્ચા કરી એમણે મને કીધું કે આ બાબત હું તમારી સાથે ચર્ચા કરીશ પણ હું એઝ અ પ્રમુખ અને એક કાર્યકર્તા તરીકે હું કહું છું કે ભારતીય જનતા પાર્ટીમાં મહિલાઓ સાથે કે બહેનો સાથે ક્યારેય આવું કોઈ વર્તન એક તો કોઈ વાતમાં સક્ષ્યતા નથી એટલા માટે કે એ સોમનાથ ગયા હોય એને એ વાતને કોઈ રીતે પ્રશ્ન બનાવવામાં આવે નહીં એ એમનો પર્સનલ વસ્તુ છે અને કોઈ પણ ધાર્મિક કામમાં જોડાવું એ જોડાઈ શકે છે અને વાત કરી વિજયભાઈ વિજયભાઈ અમારા સૌના માનનીય આદરણીય આગેવાન હતા જ અને રહેશે જ અમારી સ્મૃતિમાં કાયમી એ એક સુખ સન્માનનીય પરિવાર છે અમારીમાં માટે એ કોર્પોરેશનનો પ્રશ્ન છે એ સંગઠનના વડા તરીકે એ કોર્પોરેશનની બાબત છે એટલે કોર્પોરેશનને મારે

અમારી સ્મૃતિમાં રહેશે પરિવાર અમારી માટે સન્માનનીય છે આ વિષયની ચર્ચા હું એટલે નહીં કરું કે આ એક ખૂબ સંવેદનશીલ વિષય છે અને જ્યાં જે આ બાબતની અમારે રજૂઆત કે વાત કે જે કઈ કરવાનું હોય એ અમે કરી ચુક્યા છીએ પણ આ બાબતમાં હું અત્યારે કઈ બોલવા નથી